હેલો ફ્રેન્ડ, આજે Akila kitchenમાં આપણે લઈને આવ્યા છે ચાટ બાસ્કેટ. ચાલો તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પહેલાં એક બાઉલમાં આપણે બટેટા નાખશું. બે બાફેલા છે મીડિયમ સાઇઝના બટેટા. બટેટાને આપણે ઝીણા કટિંગ કરી લીધા છે. આ એક વાટકો ફણગાવેલા મગ છે તે નાખશું. મગને આપણે ગરમ પાણીમાં ઉકાળી લીધા હતા, બે મિનિટ ઉકાળવાના. આ એક અડધી ચમચી છે એ કાશ્મીરી લાલ મરચું તે નાખશું. થોડું આપણે મીઠું નાખશું. થોડું આપણે ચાટ મસાલો નાખશું. થોડું આપણે સંચળ નાખશું. હવે બધું આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે પ્લેટિંગ કરશું.
જો તમારે આ બાસ્કેટ પૂરીની રેસીપી જોતી હોય તો કમેન્ટ કરજો.
પહેલાં આ બાસ્કેટ પૂરી આપણે રાખશું. પછી આપણે જે આ મગનો ને બટેટાનો માવો બનાવ્યો છે તે નાખશું અંદર. જો આવી રીતના આપણે પહેલાં ભરી લેશું. હવે એમાં આપણે આ મસાલા સિંગ ઘરની બનાવેલી છે તે નાખશું. ચણાની દાળ છે તળેલી તે નાખશું. ચણા ચોર ગરમ આવે છે તે નાખશું. કાચી કેરીના કટકા છે તે આપણે નાખશું. દાડમના દાણા નાખશું. ટમેટા ઝીણા કટિંગ કરેલા છે તે નાખશું. ઝીણી કટિંગ કરેલી ડુંગળી નાખશું. હવે આ લીલી ચટણી ઘરની બનાવેલી છે તે નાખશું આપણે. હવે આ મીઠી ચટણી આપણે ઉપર નાખશું. ઉપરથી આપણે નાયલન સેવ નાખશું. હવે છેલ્લે આપણે આ કોથમીર થોડી નાખી દઈશું. થોડો ચાટ મસાલો આપણે ઉપર છાંટી દઈશું. તો આ આપણું છે ચાટ બાસ્કેટ છે તૈયાર. ચાટ બાસ્કેટની રેસીપી તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.